Vlog. આજે આપણે અમદાવાદના નિર્ણયનગર પાસે છેલ્લા ઘણા વર્ષોથી ફેમસ જય જોગણી રાખડી બજારમાં આવે છે, જે વર્ષોથી દર વખતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે ઘણી બધી રાખડીની વેરાયટી લઈને આવે છે. અને ગણપતિ દાદાનો તહેવાર આવશે ત્યારે ગણપતિનું બુકિંગ તો સ્ટાર્ટ થઈ ગયું છે, તો શ્યોર બુકિંગ કરજો. હવે હું તમને વેરાયટી એમના ત્યાં જે બતાવે રાખડી એ બતાવું. જુઓ, તમે નજીકથી બતાવો, એકદમ ગોલ્ડન, તમને લકી પહેરી એવું લાગશે. સરસ મજાની આ કપલ રાખડી છે ભાઈ ભાભીને. અને હવે આ વેરાયટી તમે કદાચ જોઈ હશે કે તેમાં અક્ષત કુમકુમ સાથેનું એક આવું કલેક્શન છે. પ્લસ તમારા નાના બાળકોને ગમે એવી મોટું પતલું નહીં ને કાર્ટૂન રાખડી છે. 20 રૂપિયાથી માંડીને 250 સુધીની તમને રાખડી મળી જશે. શ્યોર વિઝિટ કરજો. એમની શાયોના તિલક જે ચાણક્યપુરી છે ત્યાં પણ બ્રાન્ચ છે, અમદાવાદના ચાંદલોડિયામાં સિલ્વર સ્ટારમાં પણ બ્રાન્ચ છે. ત્રણેય બ્રાન્ચના એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મળી જશે, શ્યોર વિઝિટ કરજો. જય જોગણી રાખડી બજાર. Thank you.
નમસ્તે ગ્રાહક મિત્રો, આપણે ધારો કે જાણો છો કે જય જોગની રાખડી બજાર આપણે આ વખત મિર્ચી ગ્રાઉન્ડમાં નથી, સામેની સાઈડ આપણે ત્રિષા હોસ્પિટલની સામે છે. એટલે તમે આપણું અવશ્ય મુલાકાત લો, નિર્ણયનગર અંડરબ્રિજ પાસે ત્રિષા હોસ્પિટલની સામે. ધારો કે આપણે દર વર્ષે નવી નવી વેરાયટીઓ લાવીએ છીએ સુખડમાં, પછી ભાઈ ભાભી આ બ્રાસની આઈટમમાં, પછી ધારો કે અમારે હાથમાં અત્યારે ગોલ્ડન ગોલ્ડન વેરાયટીઓ છે. પછી આમાં ભાઈ અને ભાભીની બી રાખડી આવશે સેટમાં. પછી જમ્બો રાખડી, આમાં કંકુ, ચાંદીનો સિક્કો, ચોખા બધું બી આવી જશે. એક વખત તમે આપણા ત્યાં મુલાકાત લો, હોલસેલ ભાવ અને રિઝનેબલ ભાવથી મળી જશે. દર વખત તમે જાણો છો કે આપણા ત્યાં ગણપતિનું બી વેચાણ થાય છે, એટલે આપણે ત્યાં ગણપતિનું બી બુકિંગ ચાલુ થઈ ગઈ છે. એટલે અવશ્ય તમે મુલાકાત લેજો આપણે ત્યાં જય જોગની રાખડી બજાર, જય જોગણી ગણપતિ બજાર, અખબારનગર નવાવાડજ મિર્ચી મેદાનમાં, એની સામે ત્રિષા હોસ્પિટલની સામે.
નમસ્કાર મિત્રો, મારું નામ સ્વાતિ છે. હું અહીંયા પાછળ રાણીપ ગામમાંથી જ આવું છું. હું ઘણા વર્ષોથી અહીંયા આગળ રાખડી લેવા માટે આવું છું. અહીંયા આગળ પ્રાઇસ બી રિઝનેબલ હોય છે અને તમને વેરાયટી પણ નવી નવી મળી રહે છે. મેં અત્યારે આ લીધી છે મારા ભાઈ ભાભી માટે, જે મારે જર્મની પાર્સલ કરવાની છે. લાઇટ વેટ છે, પ્લસ વેરાયટી પણ છે, ક્વોલિટી બધી જ રીતે બરાબર છે. તો અવશ્ય મુલાકાત લેજો, જય જોગણી રાખડી ભંડાર, ત્રિષા હોસ્પિટલની સામેની સાઈડ.